નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો મગફળીની બજારમાં તેજીને બ્રેક લાગીને ઊંચી સપાટીથી આજે 5થી લઈને 15 રૂપિયા સુધીના ઘટાડા થયા છે. સિંગતેલની બજારમાં નરમાઈ આવી હોવાથી મગફળીની બજારમાં આગામી દિવસોમાં હવે તેલ અને દાણાની બજાર કઈ રીતની રહેલી છે તેના ઉપર મગફળીની બજાર છે આધાર રાખશે. આજે મગફળીના સૌથી ઊંચા ભાવ 1800 રૂપિયા સુધી બોલાયા છે, જ્યારે સરેરાશ એવરેજ ભાવ 1200 રૂપિયાથી લઈને 1560 રૂપિયા સુધી, જ્યારે સૌથી નીચા ભાવ 800-900 રૂપિયા વચ્ચે અત્યારે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત ટેકાના ભાવે જે મગફળીની ખરીદી છે એને લઈને પણ હાલ મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતા હેઠળ આજે મંત્રીમંડળની બેઠક હતી. બેઠકમાં મુખ્યમંત્રીઓએ કૃષિ રાહત પેકેજ અને ટેકાના ભાવે ખરીદીની પ્રગતિની સમીક્ષા કરી હતી. જે અંગે વિગતો આપતા પ્રવક્તા મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા ભારે વરસાદની અસરગ્રસ્ત જિલ્લાઓ માટે ખૂબ જ ટૂંકા ગાળામાં બે અલગ અલગ ઐતિહાસિક કૃષિ રાહત પેકેજો જાહેર કર્યા હતા. વધુમાં એમને જણાવ્યું હતું કે રાજ્યમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ચાલી રહેલ ખરીદીની વિગતો આપતા જણાવ્યું છે કે અત્યાર સુધી રાજ્યમાં 6.80 લાખથી વધુ ખેડૂતો પાસેથી 10,698 લાખ મેટ્રિક ટનથી વધુ જથ્થાની ખરીદી છે એ કરવામાં આવી રહી છે, જેની સામે 4.16 લાખથી પણ વધુ ખેડૂતોને કુલ 6,573 કરોડથી વધુનું જે ચૂકવણું છે એ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે વાત કરી દઈએ તો જે આ પ્રક્રિયા છે પણ ફૂલ જોશમાં ચાલી રહી છે અને ખેડૂતો માટે પણ વાત કરીએ તો એક સારી એવી બાબત છે કે સરકારે જે ટેકાના ભાવ બાંધ્યા છે આ વખતે મગફળીના એ સારા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત એમને મગફળી ઉપર વિશેષ ભાર મૂકતા જણાવ્યું હતું કે આજ સુધીમાં રાજ્યમાં 6.30 લાખથી વધુ ખેડૂતો પાસેથી 10,300 કરોડથી વધુના મૂલ્યવાળી કુલ 14.16 લાખ ટન સુધીની મગફળીની ખરીદી કરાઈ છે, જેની સામે અત્યાર સુધીમાં 4 લાખ ખેડૂતો એપ્રોક્સિમેટલી 6,500 કરોડ સુધીનું જે રકમ છે એ તેમના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવી છે. સાથે સાથે બાકીના હવે જે ખેડૂતો છે એમની રકમ પ્રોસેસમાં છે, જે ટૂંક જ સમયમાં એમના ખાતામાં જમા થઈ જવાની છે.
અને અત્યારની જે સિચ્યુએશન છે જોતાં મગફળીની બજાર આગામી દિવસોમાં થોડીક એવી ઘટવાની સંભાવના છે, કારણ કે સિંગ તેલ અને દાણાના ભાવમાં ઘટાડો થતાં મગફળીની બજાર પર તેની અસર થશે અને ભાવ છે એ 1600થી 1700ની રેન્જમાં ફરી એકવાર આવી શકે છે એવી શક્યતા અત્યારે નિષ્ણાંતો દ્વારા જતાવવામાં આવી રહી છે. આ ઉપરાંત જો કોઈ વિશેષ માહિતી છે તો તમને તેના વિશે વિડીયો બનાવી માહિતગાર કરી દઈશું. તો મિત્રો, આ હતા આજના મગફળીના સમાચાર. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.